રોવાનું નહીં, રોય બી ના દિરાવી.
રોઈને ભલે રોઈને હવાનો થાય છે.
એ શાંત.
હમણાં એ મહિનામાં મળવાના.
હમ એ ખુશી છે પણ હમ ના ના, ચલ ચલ ચલ. દિરાવી, હેપી journey. સાંજે પાંચ છ વાગે નીકળીશું એરપોર્ટ જવા માટે.
હમ
ડ્રીમ કન્ટ્રી હતી, સો એ આજે દિરાવી જાય છે તો ઇનડાયરેક્ટલી ફિનિશ થઈ ગયું છે.
પડે ક્યાં રહું છું?
વર્ષો પહેલાંનું સપનું સાકાર થયું એમ.
ટ્રમ્પ માટે લઈ જાય છે કાજુ કતરી એને ખવડાવવા માટે.
મમ્મી દિરાવી જાય ને તો
છોકરી છે તમારે તો છોકરી હોય જાય એટલે વધારે લાગે.
અરે અરે અરે, હસી લે, આટલી આમ આવી રીતે ના હોય લ્યા. તો દિરાવી એના સામાન બધાની રક્ષા કરશે હમણાં અને સ્મૂથલી એ યુએસએ પહોંચી જશે. અમેરિકન તૈયાર થઈ ગઈ છે.
ચલો બાય દાદા, જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજો.
જય શ્રી કૃષ્ણ.
ઉડતું લીધું હર્ષિલ, તે ઉડતું લીધું.
વિડીયો ઉતારે છું.
હાલો, હા,
ના, એ કાં
ચલો, ખૂબ ખૂબ આગળ વધો, ખૂબ ખૂબ પ્રગતિ કરો. ટકારામ.
બસ કામ કરો, ખુશ તમારું બધું યુએસએ બધું પતી જાય મસ્ત રીતે.
એમ નહીં.
હો.
અમે એરપોર્ટ પર પહોંચી ગયા છીએ.
કાલે જયનો બર્થડે છે તો આપણે એને અત્યારે જ વિશ કરી દઈએ. તમને બોલાવીશ ત્યાં. જલ્દી જલ્દી.
ચાલો, બાય બાય, ટાટા. દિરાવી.
તો ગાઈઝ, હું ઇમિગ્રેશન અને સિક્યોરિટી બધું પતાવીને પહોંચી ગઈ છું જ્યાં અમારો ગેટ નંબર છે ત્યાં. બધા બહુ Emotional થઈ ગયા, પણ મેં બહુ કંટ્રોલ કર્યો કે અહીંયા પ્લેનની અંદર બી ટ્રાફિક છે બોસ, જુઓ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એક ન્યૂ વ્લોગમાં બધાનો welcome છે. અને આજે વ્લોગ એકવાર ફરીથી બહુ લાંબા ટાઈમ પછી હું સ્ટાર્ટ કરી રહી છું, કેમ કે પછી પાછું લાંબા ટાઈમ પછી હું પાછું સ્ટાર્ટ કરીશ. તો બોલો.
બસ જો તૈયારી ફૂલ જોશો. તૈયારી તો શું હવે જશે. હવે સાંજે પાંચ છ વાગે નીકળીશું એરપોર્ટ જવા માટે.
હમ
સાડા નવની ફ્લાઇટ છે અને ઘરે હિરોઈન મમ્મી પપ્પાને બધા લોકો આવી ગયા છે.
ચલો, જો, જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ.
બોલો, મજા આવી ટ્રેનમાં?
બસ, સરસ જગ્યા મળી ગયા, આરામથી આવી ગયા. ત્યાંથી સરસ રિક્ષા મળી.
ટ્રેનમાં તો તલાટી ફેમિલી સ્પેશિયાલિસ્ટ છે ટ્રેનમાં આવવા માટે.
અમે મેં જગ્યા મેં એકલી જગ્યા ત્રણની રાખી થેલા સાથે.
હા,
હું તો ક્યારે ટ્રેનમાં આવ્યો જ નથી.
આ લોકો બેમાં
જગ્યા રાખવામાં એક્સપર્ટ છે.
જ્યાંથી દિરાવી ત્યાંથી હું ટ્રેનમાં આવતો થઈ ગયો હતો.
હે થેલો છે ને, એ મારા હાથમાં થેલો અને હું ચડી ગઈ ભીડમાં.
પણ ટ્રેનમાં મજા આવે ને બસ કરતા? કેવું લાગ્યું બોલ તને?
પછી મેં છે ને
સારું સારું લાગે, સારું લાગે,
કમ્ફર્ટેબલ લાગે અને એમ ફટાફટ પહોંચી જવાય એવું લાગે.
પછી મેં એમને બોલાવ્યા.
પણ જનરલમાં ના મજા આવે, એમાં ટ્રાફિકમાં.
પછી મેં બોલાવ્યા, મેં કીધું કે અહીંયા અહીંયા જગ્યા રાખેલી છે.
હા, એ છે. ઓકે.
પછી એકને ઉપર બેસાડે ને એકને નીચે.
મમ્મી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
થેપલાનો થપ્પો થઈ ગયો છે.
શું કરે?
ગુજરાતી જ્યાં જ્યાં જાય journey માટે ત્યાં થેપલા તો હોય જ.
આ લોકોને જવાનું લઈ લઈ જવા.
ચાલો, અહીંયા આવી ગયા છે આ લોકો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો, કેવી રહી journey ટ્રેનમાં?
બસ મજા આવી સવાર સવાર.
મમ્મી એવું કીધું કે તમે લોકો ફાંફા મારતા હતા જગ્યા માટે, જગ્યા જ ના મળી, એણે જગ્યા રાખી.
મેં જ રાખી.
ભીડ એટલી બધી હતી એટલે પેલું કેવું કે બધી બાજુ ભીડ હતી, બધા ગેટ બધા ફૂલ હતા, એટલે
મારા હાથમાં થેલો.
એ વર્ષોથી ટ્રેનમાં આવે ને એટલે ફટાફટ
ક્યાંથી જવું ક્યાંથી નહીં જવું એમ.
હા, દાદા જો આવી ગયા છે.
ઓલું. દાદા બી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અંધારું અંધારું છે બહુ. હમણાં જ આવ્યા ને તમે બી?
હા, હું આવ્યો હતો ને સવારમાં.
આવ્યા હતા સવારમાં?
હા, પછી બોસ ને અમે ત્યાં બેઠા હતા બાકડે.
ઠીક. બાકડે. ઠીક. અને હર્ષલ કેમ મારી કોપી કરી ટી શર્ટમાં કલરની?
એ કોપી કરી, હું તાર પેલામાં બેઠો છું અહીંયા.
રે હવે.
દિરાવી, હવે યુએસએ જવાનું ડ્રીમ સૌથી મોટું કોનું હતું?
હા, પરેશ તલાટી.
એમાં
યુએસએ જવાનું ડ્રીમ,
એટલે સૌથી મોટું મેઇન ડ્રીમ કોનું હતું યુએસએ જવાનું એમ?
હા, એ તો વર્ષોથી મારું હતું ને, વર્ષોથી મારું હતું.
યુએસએ કોની ડ્રીમ કન્ટ્રી હતી એમ?
ડ્રીમ કન્ટ્રી હતી. સો એ આજે દિરાવી જાય છે તો ઇનડાયરેક્ટલી ફિનિશ થઈ ગયું છે.
એટલે હું નહીં તો
ફૂલફિલ
યસ,
મારી છોકરી જાય છે, પણ ડ્રીમ પૂરું થાય છે એમ મારું.
હા,
પછીની વસ્તુ પછી, પણ એક વખત આજે ડ્રીમ પૂરું થાય છે.
ફૂલફિલ.
હતું જવાનું કે યુએસએ ધરતી પર જવું છે.
મારું બહુ સપનું હતું, લગભગ આજે વાતને વીસ વર્ષ થઈ ગયા.
હા,
મેરેજ પહેલાંનો એણે પાસપોર્ટ કરી રાખ્યો હતો, મેરેજ પહેલાં,
બે ત્રણ વાર.
નાઇન્ટી ટુમાં જ મારો પાસપોર્ટ રેડી થઈ ગયેલો.
અને ત્યારની એપ્લિકેશન કરી નાખી હતી યુએસએની મેરેજ
હા,
આજે વાતને ચાલીસ વર્ષ થઈ ગયા.
પહેલાંની,
મેં ત્રણ ત્રણ વખત તો હું આપણે ત્યાં બોમ્બે એમ્બેસીમાં
મુંબઈ.
બોમ્બે એમ્બેસીમાં.
જઈને ઊભો રહેલો, પણ પેલા જોરી હાથમાં પાસપોર્ટ જ આપી દે, કોઈ વાત જ નહીં કરે એમ્બેસી.
પણ કેવું કે આણંદ અને એ સાઈડના વધારે.
એક વખત તો જય પણ આવેલો મારી સાથે, એ બે હજાર ચૌદમાં છેલ્લે
તમારી વખતે કઈ હતું ને, તમારી વખતે
પણ અમારા બા દાદા જઈ આવ્યા ઓળથી,
આપણે બે ગયેલા ને, એકલા ગયેલા
હા,
બા દાદા જઈ આવ્યા છે,
ત્યારે તમે રહેલા, એ અલગ પાછું.
ટેક્સાસ.
ટેક્સાસ જઈ આવ્યા મારા બા દાદા, પણ બહુ ના ગમ્યું એટલે પાછા આવી ગયા જલ્દી બે મહિનામાં. અને અમારા બા અહીંયા બેઠા.
મારું ડ્રીમ તો ઓગણીસો બાણુંમાં લગભગ હું જ્યારે મારું ગ્રેજ્યુએશન, ખબર નહીં કે પાસપોર્ટ શું કહેવાય, પાસપોર્ટ તૈયાર વિઝિટર જ વિઝિટર મૂકેલા કે મારી છે ને એને ફંક્શન છે, મારે જવું છે.
કંઈ નહીં, ચલો તો બધા વ્લોગમાં બન્યા રહો. ઓલમોસ્ટ અગિયાર વાગી ગયા છે અને હવે બસ અમે જમી કરીને થોડુંક બધા બેસીશું, થોડો ટાઈમ સ્પેન્ડ કરીશું, ત્યાં અમારો નીકળવાનો ટાઈમ થઈ જશે.
તો ખાલી બે મહિનો પર બે વીક માટે જ જવું છે એમ કે હાથમાં પાસપોર્ટ વાત જ નહીં કરે,
સારી ફિલિંગ બી છે અને થોડીક સેડ ફિલિંગ બી છે, પણ હવે કહેવાય ને પેલું ભવિષ્ય માટે થોડુંક કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે એવું છે, હે ને?
કશું નહીં.
હમ કેમ રોવે તું?
કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે.
કેમ રોવે છે?
ક્યાં રહું છું?
કેમ રોવે છે?
ખાલી ખાલી તડકામાં ઊભી છું એટલે. ચાલો અંદર જો, ક્યાં રહું છું.
ચાલો,
ચલો તો કંઈ નહીં, તમે લોકો વ્લોગમાં બન્યા રહો. હું કયો દાદા?
વર્ષો પહેલાંનું સપનું સાકાર થયું એમ.
હા, પણ એમને અમેરિકાનું જ હતું ખાલી, એમને ખાલી અમેરિકાનું જ હતું વધારે એમ.
પપ્પાની ઈચ્છા હતી હે. હા,
ભલે અમે લંડન જઈને આવ્યા, પણ એમને અમેરિકા જ એક વધારે ઓલું હતું.
એટલે હવે અમેરિકા તું જાય છે ને, બસ એનું સપનું પૂરું થયું ને.
જ્યારથી ધોરણ બારમાં ભણતો હતો ને ત્યારથી બસ યુએસએ જવું છે કોઈ બી રીતે, એમ નહીં જવાય.
હા હા
એ નહીં તો એની દીકરી. હા, બસ.
કઈ નહીં, હવે જવાશે, હવે જવાશે, હવે મળી જશે કે હવે ચલો તમારી છોકરી ત્યાં છે તો હલો હવે આપી દઈએ તમને, લ્યો.
હા.
હા, મળી જાય. હા.
અને હવે તો એમ કમ્યુનિકેશન મને ઇઝી થઈ ગયું છે ને, આ લોકો જઈને ના આવ્યા મનીષા આંટીને.
હા, ચલો ગાઈસ, અહીંયા ફાઇનલી વેઇટ સ્કેલિંગ ચાલે છે બધી બેગ્સનું.
પગે અંદર તારા પગ.
જુઓ કેટલું છે
પાછું મૂક નીચે.
આ તો. અરે નહીં, આ તો અલગ જ દેખાડે છે કંઈક. યુનિટ યુનિટ ચેન્જ કર. હા,
કેજી
કેટલું થયું?
બાવીસ પોઈન્ટ સિત્તેર.
બાવીસ પોઈન્ટ સિત્તેર ને? ઓકે, ચલો, આ બાવીસ સિત્તેર બરાબર ફિક્સ.
સાહેબનો કે
બાવીસ સિત્તેર.
યસ, આનો વારો. ચલો, હર્ષિલે કર્યું તો કેટલું હતું? ત્રેવીસ.
ત્રેવીસ.
તમે ટચ ના કરી જોજો ખાલી.
બાવીસ સાઠ.
બાવીસ સાઠ. ઓકે, ચાલો જવા દે બેગ. હાલો નીચે હર્ષિલ.
બાવીસ સાઠ છે.
બાવીસ સાઠ, પરફેક્ટ. બરાબર ને? કંઈ કઢાવે તો નાસ્તો કાઢ લેજે. કાજુ કતરી
સાઈડમાં.
કાજુ કતરી તો
ટ્રમ્પ માટે લઈ જાય છે, કાજુ કતરી એને ખવડાવવા માટે. ટ્રમ્પભાઈ નહીં થતું ને એમ?
બાવીસ સાઠ સિત્તેર જ થાય છે.
એટલે એક્ઝેક્ટ જ ને? હા,
એટલું તો વચ્ચે બંધ થઈ ગયું.
એટલે આરામ કરવું જ છે.
ઓકે, ચાલો ચાલો હર્ષિલભાઈ,
કેમ કે ત્યાં આવી તો જ મુકાવશે, ત્યાં નહીં મુકાવે. બિલ પર આવી જ જશે હવે.
બે કો નીચે જવા દો. ચાલો ચાલો.
બરાબર છે.
પોલીસ સમજ કે
પેલી નાની
હા હા,
કે ઓકે.
કરવાની છે,
દોનો દોનો. ચલો, એક એક જઈ લઈ લે, એક જઈ લે. અને એની એનો વાંધો નહીં.
એ તો હાવ નાની.
એક જઈ લઈ લે, એક આ લઈ લે.
ના એટલે વજન
ચલો, હલો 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 હલો
ટાટા.
હલો હલો, શાંતિથી, ધીરે ધીરે. અરે અરે અરે, હર્ષી લે, આટલી આમ આવી રીતે ના હોય લ્યા,
પડી જશે. એક જણા જાઓ ને તો એક પડે તો બીજી
આવી રીતે નહીં.
લાઈક કર.
બે પૂરી લઈને
બસ, રેડી, પરફેક્ટ.
ઓલી ચેન પેક કરી દેવાય મોડી બેગનું.
ચેન
કેટલું છે? વીસ વીસ છે.
હા ને
વીસ વીસ. ચલો, ફાઇનલ પેકિંગ થઈ રહ્યું છે અહીંયા. કેટલા વાગ્યા છે? બાર. અને હલો, આ ટેણી રહી ગઈ, ટેણી લઈ જાઓ નીચે. તો ખોડલધામનો ખેસ જાય માં ખોડલનો, એટલે પછી કાંઈ ન થવા દે.
લે.
જો અહીંયા બેગ પર પપ્પા બાંધે છે. એટલે હું ત્યારે ગયો ત્યારે ચુંદરી બાંધી હતી. સો અત્યારે ખોડલધામ મંદિરે જ્યારે અમે ગયેલા તો પ્રસાદીમાં અમને આ ખેસ આપેલો. તો અત્યારે પપ્પા બેગને બાંધે છે એને. તો દિરાવી એના સામાન બધાની રક્ષા કરશે હમણાં અને સ્મૂથલી એ યુએસએ પહોંચી જશે. બસ
બહાર ગાડી લઈને આવવાનું છે.
બસ, થઈ ગયું.
એને ફોન કરેલો. હા, મનીષા.
યા, શું છે? શું છે? અરે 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 અરે, જો જો.
રોવે છે કે હસે છે?
ચલો, સાડા ચાર વાગ્યા છે. મસ્ત સૂઈ ગયો હતો હું તો. અને અહીંયા બધા બેઠા છે. જો તમે ઓલી જો આ તો આ બાજુ અમેરિકન તૈયાર થઈ ગઈ છે. જો, તરબૂચનો જ્યુસ પીવે છે.
કઈ નહીં અમેરિકા.
હા, જો પ્રોપર એરપોર્ટ લુક. હો, એરપોર્ટ લુક.
હમ પીઝા થોડોક હજી.
નહીં નહીં, તું પી જા હવે.
પીઝા
તને ભૂખ લાગશે, તારી બાવીસ કલાકની ફ્લાઇટ છે.
મને આપશે ખાવાનું ફ્લાઇટ.
એવું બધું ખાવાનું નહીં આવડે, ખબર ને તને ફ્લાઇટમાં કેવું ખાવાનું હોય? તો પછી
હમ
મેં એમ કીધું કે જ્યુસ ને એવું પીવાનું.
અપુનને થેપલા.
આ ક્યાં એટલા લીધા છે?
લીધા ને, વીસેક તો લીધા ને.
તો અઠવાડિયું થોડી ખાવાનું.
એમ નહીં, એટલે ચાલે રે તો એમ.
હા.
એ કહેવાનું છે તને નહીં ચાલે, બગડે નહીં એમ.
હમ હે.
મમ્મી દિરાવી જાય તો
છોકરી છે તમારે તો છોકરી હોય જાય એટલે વધારે લાગે. છોકરાઓ મમ્મી પાસે ઓસારી.
ધીરે તો કદાચ હર્ષિલને જવાનું થયું હોય તો તેરા ક્યાં હોગા?
તો હારે લઈ જજો એમ તો કહું છું, એને મૂકવાના જ નહીં અહીંયા.
ક્યાં ગઈ દિરાવી?
ઉપર ગઈ હવે. ચલો, પાંચ ને દસ થઈ છે, પાંચ મિનિટમાં હવે નીકળીએ. હાલો ગાઈસ, સ્ટે ટ્યુન. કમેન્ટ્સમાં લખી દેજો હેપી જર્ની દિરાવી.
બાના આશીર્વાદ તો હાથે જ છે. ચલો બા.
તમારી જેમ વાલી વાલી કરું છું.
હાલો દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ધ્યાન રાખજો હો ને.
હા, તું તારું ધ્યાન રાખજે હો.
હો.
હા, શું બેસ્ટ લક.
Thank you જો દાદા.
ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો.
હા, તમારા આશીર્વાદ છે વડીલોના.
Thank you, thank you, thank you. હા, ચલો, જય શ્રી કૃષ્ણ. ચલો, મળીએ. જય શ્રી કૃષ્ણ. હા.
જઈને આશીર્વાદ દે, લે આશીર્વાદ, એમ પગે લાગી લે જઈ.
એ તો તો તારે લેવા પડશે તો.
ચાલ ચાલ, તારો હારો. લે લે લે.
તું રહી ગયો હવે તો તારે આવવું પડે.
હું તો વિડીયો ઉતારું છું,
ઉડતું લીધું હર્ષિલ, તે ઉડતું લીધું,
તને
હું તો
તે ઉડતું લીધું,
જઈને સીધા તને જઈને લઈ જાય.
વિડીયો ઉતારું છું.
આવી જા હવે,
તે ઉડતું લીધું.
અલા યાર,
તું આવી જા, તારો વારો
હાલો.
બંને હાથે લીધું, એવું કરો હવે.
કરવાનો. ના, એક જ એક જ.
ચલો, ખૂબ ખૂબ આગળ વધો, ખૂબ ખૂબ પ્રગતિ કરો.
બોલ છે.
જલ્દી જલ્દી આવો, જર્મની
લે,
ઉડતું આવી ગયું.
જાઓ.
હાલો.
પપ્પા હવે આવ્યા. હલો પપ્પા, ટકારામ.
ચાલો.
એ તો ચશ્મા તો ઉપર જ રહે, એ નહીં ખસે.
સ્ટાઇલ છે, સિગ્નેચર સ્ટાઇલ છે દેરડી વાળાની કા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હમ
હું આવું ને ત્યાં
કહી દીધું
લે હર્ષિલ, લે.
આ એક રે ને.
તું જાશો ને એક ટાઈમ ખાવાનું બંધ.
પગે લાગુ લે.
બસ, કામ કરો મસ્ત, તમારું બધું યુએસએમ બધું પતી જાય મસ્ત રીતે.
એમ નહીં,
હો.
ઓકે, ચલો, હેપી જર્ની.
જો ખાવાનું જ બંધ કરી દે હું બે એક ટાઈમ તું જાશો ને એટલે
Thank you. તો તો સારું.
હાલો, ભેગું લાવો ગાઈસ.
હમણાં રોવા માંડી હતી.
હાલો.
ખબર છે મને.
હું રહું, હું કેટલી મજબૂત છું.
ચાલો ગાઈસ, બેગ લેવા
હા, ચલો.
ચલો, તો અહીંયા અમારા બે કુલી આવી ગયા છે.
અને અમારો કેમેરામેન છે જે શીખાવશે અત્યારે.
એ દાદાની પાછળ ગઈ.
હમણાં દાદાને અડી જશે.
સામાન લોડ કરી રહ્યા છીએ ગાડીમાં. પપ્પાએ ગાડીની ડેકી ખોલી દીધી છે. દીપભાઈ શૂઝ કાઢી રહ્યા છે, શૂઝ પહેરી રહ્યા છે દીપભાઈ. દસ નંબરના શૂઝ છે, એડિડાસના ગ્રીન એડિશન છે, સ્પેશિયલ એડિશન, લિમિટેડ એડિશન.
શૂઝને ખખેડી રહ્યા છે. કોણ આ શૂઝ કોના છે?
આ શૂઝ એ મારે માટે લાવ્યો હતો, પણ એક નંબર મોટા લાવ્યો, એને ખબર પડે કે હું પહેરું ને.
એટલે
મમ્મી મારા મોજા આપી રહી છે.
તો ચલો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ.
એરપોર્ટ જવા માટે. અને ये ગાઈઝ, इस पीछे देखो, इतना सन्नाटा क्यों है?
સન્નાટા સન્નાટા.
બધા ઉદાસ થઈ ગયા છે, બધા બધા ઉદાસ થઈ ગયા છે.
આજે તો જેકેટ મારું લઈને બેઠો.
તું જાશો ને ઉદાસ થશે બધાના ચહેરા ઉપર.
હર્ષિલ તો હમણાં એવો રહ્યો ને કે મારો આખો હાથ રૂમાલ ભીનો કરી નાખ્યો. નહીં હર્ષિલ, હવે નહીં યાર, આખો રૂમાલ નહીં લાવ્યો હું બીજો.
ભેકણો તાણીને હતો
એક જ વાર થાય એવું કેમ રોવાનું મને નહીં આવડતું.
નહીં, ભેકણો તાણીને. કંઈ નહીં, ચલો તો અમે નીકળી ગયા છે એરપોર્ટ જવા માટે અને ટ્રાફિક ફૂલ ઓન છે, જુઓ.
અમદાવાદનું બીજું નામ ટ્રાફિક.
હા
ગુજરાતમાં તમે અમદાવાદમાં આવો ને અને મહારાષ્ટ્રમાં મુંબઈમાં જાઓ, સેમ ટ્રાફિક.
હા, પણ અમદાવાદની બીજું બી તો કે
મેટ્રોમાં જાઓ કે રોડ ઉપર જાઓ, ટ્રાફિક એ ટ્રાફિક.
હમ પણ અમદાવાદ છે ને ગરમી બી સખત હોય છે.
પણ અમદાવાદ લોકોનું ફેવરિટ શહેર છે. સુરત કરતા બી લોકોને અમદાવાદ ગમે છે.
આપણે પાછી પાછી Not again, પાછું સ્ટાર્ટ નહીં કરું સુરત અમદાવાદ એ બી અત્યારે.
સુરતમાં તો ગરમીમાં પરસેવો વળે, અમદાવાદમાં ના વળે. એટલે અમદાવાદ બેસ્ટ.
ઇતના સાયલેન્ટ ક્યોં હો? કુછ બોલો.
સાયલેન્ટ શું નહીં આવે? ટ્રાફિક જો ને, કેવો ટ્રાફિક છે અહીંયા નરોડા.
એ તો બતાવ્યું અમે બધાને, બહુ ટ્રાફિક છે. કંઈ નહીં, તમે લોકો બન્યા રહો બ્લોગમાં. સો અમે એરપોર્ટ પહોંચી ગયા છીએ ઓલમોસ્ટ.
હા,
આ રહ્યું આગળ છે ને ટર્મિનલ છે.
આ મેઇન રોડ છે.
સામે આગળના રોડે, અહીંયા નહીં.
હમ
લે
ચલો, અમે આવી ગયા એરપોર્ટ ફાઇનલી. ઓકે, અરાઇવલ અહીંયા છે, ડિપાર્ચર ત્યાં.
કઈ જાય પપ્પાની દેખાય.
આ ઊભા.
હા, ઊભા દેખાય જાય.
ઓકે, પપ્પા અહીંયા ઊભા છે.
કાઢી હાલો સામે.
એ પછી અને અહીં મૂકી દો. ના, અહીંયા અહીંયા હજી બંધ
ચલો, અમે આવી ગયા એરપોર્ટ અને ધીરાવીની ટ્રોલી અહીંયા. અરે અરે,
ખાલી હાથ અડાડે, પગે લાગતો એમ.
કોણ?
હા,
ચલો ગાઈઝ, અમે એરપોર્ટ પર પહોંચી ગયા છીએ અને અહીંયા ફોટો સેશન ચાલુ છે. સી, યસ, જઈએ જઈએ જઈએ.
છ ચાલીસ થઈ ગઈ.
તો ફોટો સેશન ચાલુ છે અહીંયા અને એરપોર્ટ પર જ્યાં છીએ છ ચાલીસ થઈ ગઈ છે, તો પાંચ જ મિનિટમાં હવે હા
આ બાજુ
અહીંયા જો
સાઈડમાં કરી દે મને અને પાંચ મિનિટ જતી રહેશે દિરાવી અંદર. ઓકે ગાઈઝ, ચાલો જો
નથી લે તું આ બાજુ એવો કરે.
તમે આ બાજુ આવો પિતારથી
આ કેમેરામેન જો કડક છે, કેવા પાડે છે.
દેખાય છે.
મેન આ છે, પણ એ એને ખુદના માટે પાડે, ખુદ મૂકશે. વાહ, હાલો હવે નીકળ્યા.
કે ચલો બાય ગાઈસ, તમે લોકો બ્લોગ જોતા રહેજો. હું યુએસએથી ક્લિપ મોકલતી રહીશ અને કદાચ બીજી ચેનલ બી અમે સ્ટાર્ટ કરી છે તો એની અપડેટ દીપ આપશે બહુ જલ્દી, હું જાઉં પછી. અને બીજી એક વસ્તુ કે આજે થઈ સોળ એપ્રિલ અને કાલે છે સત્તર એપ્રિલ અને કાલે જયનો બર્થડે છે, તો આપણે એને અત્યારે જ વિશ કરી દઈએ. Okay okay Harshil,
Okay, ready, done.
ચલો.
કાલે બર્થડે છે એનો?
હા, કાલે બર્થડે એનો.
ચાલો વિશ કરી દઈએ જઈને બર્થડે.
સ્ટાર્ટ રાખ.
ક્યાં છે? છે
અહીંયા આ બાજુ આવી ઊભા રાખજે કે અહીંયા આગળ. હેપી બર્થડે એડવાન્સમાં. કાલ તો હોય જ નહીં.
Happy birthday Jay.
Thank you, thank you.
જયનો birthday છે.
ક્યાં હે ઠંડો પવન?
કહેતા હતા ને, જો અહીં ઊભો રે. જો હવે
પપ્પાએ જગ્યા ગોઈતી ને ઠંડો પવન આવે. એરપોર્ટ ઉપર તમારે ઠંડો પવન ખાવો હોય ને તો ટર્મિનલ વન ની સામે ઊભા રહેજો.
એટલે બધા ટર્મિનલમાં આવે.
એને પેલી બારી ખોલે ને એટલે એમાંથી આવે.
હા.
બધા ટર્મિનલ.
ગાઈઝ ગાઈઝ હું તમને ક્યાંય દેખાઉં ને યુએસએમાં તો મને આવજો મળવા, મને બહુ ખુશી થશે <laughs> કે કોઈ છે આપણું અહીંયા બી, કેમ કે યુએસ મારું ફર્સ્ટ ટાઈમ છે, યુકે અમારું ઘર જેવું છે.
દિરાવી
તો
વીડિયો વીડિયો છે.
વીડિયો છે આ તો.
छोटी छोटी राहें मिलके कहीं दूर दूर मंजिल पर जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। लंबी लंबी दूरी भी यूं ही चलते चलते कम होती जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है।
ख्वाबों को इन आंखों में लेके चल पड़ी राह पे, मंजिलों से भी ज्यादा है प्यारे सफर के ये रास्ते। ऊंचे ऊंचे पहाड़ों पे जाके इस दिल की ख्वाहिशें यूं गुनगुनाएंगी, कहीं छाँव छाँव कहीं धूप सताएगी। लंबी लंबी दूरी भी यूं ही चलते चलते कम होती जाएगी, कभी छाँव छाँव कहीं धूप सताएगी। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है। सफर अनजाना सा है, रास्ता बेगाना सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है, हर मोड़ मोड़ पे कुछ नया सा है।
દિરાવી, happy journey.
તો ગાઈઝ, હું ઇમિગ્રેશન અને સિક્યોરિટી બધું પતાવીને પહોંચી ગઈ છું જ્યાં અમારો ગેટ નંબર છે ત્યાં. મારી અમદાવાદથી ફ્લાઇટ છે અબુધાબી. સો બસ હું વેઇટ કરું છું, બસ થોડીક વારમાં હશે I guess, બોલાવે છે. So let's go. બધા બહુ Emotional થઈ ગયા, પણ મેં બહુ કંટ્રોલ કર્યો because જો હું પણ Emotional થઈ જાત અને મારા માટે થોડુંક અઘરું થઈ જાત. હું અત્યારે એવું જ વિચારું છું કે હું સુરત જ જઉં છું અને એક બે મહિનામાં દીપ આવે જ છે, તો જે રીતે હું સુરત જાઉં છું અને એક બે મહિના પછી અમદાવાદ આવું છું, તો એવું જ કંઈક હું વિચારું છું અત્યારે બી. સો એનાથી હું થોડી આમ મેન્ટલી સ્ટ્રોંગ ફીલ કરું છું. તો બસ હવે જઈએ અંદર. ફર્સ્ટ ટાઈમ યુકે ગઈ ને ત્યારે પણ મને આટલું એ નહીં લાગ્યું જેટલું આજે લાગે છે, કેમ કે છેલ્લા લાઈક ઓલમોસ્ટ અઢી ત્રણ વર્ષથી હું ને દીપ સાથેના સાથે જ છીએ, તો એના વગર એકલી હું ક્યાંય ગઈ નથી, તો એના લીધે થોડુંક વધારે આમ પેલું લાગી રહ્યું છે. But it's okay. મારા યુકેના દિવસો હું પાછા યાદ કરું કે ના, હું એકલી જ છું. સો ના, દીપ છે, દીપ આવે છે એક બે મહિનામાં, બટ સ્ટીલ હમણાં માટે મારે આ વિચારવું પડશે, તો તમે સમજી શકો છો. એનીવેઝ, જો હું એરપોર્ટ પર વેઇટ કરી રહી છું, તમને બી બતાવું.
ગાઈસ, દિરાવીનું ત્યાં સિક્યુરિટી ચેકિંગ અને લગેજ બોર્ડિંગ બધું થઈ ગયું છે. યસ, હું જ છું. જો ટેણી દેખાડતો ફરીથી. બસ, તું વિડીયો જોયો મારા કે તને કોઈ મોકલ્યો છે?
ના, પપ્પાએ કીધું કે આ યુટ્યુબર જ છે અને વચ્ચે તમારા વિડીયો જ જોતો હતો.
ઓકે ઓકે ઓકે, સરસ. કેવા લાગે વિડીયોઝ? મસ્ત ને?
પપ્પાનું નામ બી દીપ છે.
અરે, <laughs> ક્યાં છે?
ઓ, ત્યાં ઉભા.
Okay, thank you. Okay, ચાલો. સો ગાઈઝ, હવે જઈએ છીએ અમે અત્યારે ઘરે અને મળીએ. બીજો બાકી અપડેટ તમને આપતો રહીશ. ઓકે, જો અહીંયા ફ્રેન્ડ મળી ગયા છે એક. કેમ છો દીપભાઈ?
એકદમ ફાઇન. તમે દીપનું ઊભી હતી.
યસ, કેવા લાગે વિડીયોઝ?
સરસ, એટલે જ મેં કીધું મેં કીધું દીપ જાય છે. મને કે કેમ? મેં કીધું મારું જ નામ છે એમનું.
ઓકે, thank you. જોતા રહેજો વિડીયોઝ. હા, સેલ્ફી. યા.
તમારા લંડન હતા ત્યારથી જોઉં છું.
અરે, thank you. જો આ દિરાવી, જો દેખાડતો, ખુદને દેખાડતું, એ બધું નહીં જોવું મારે.
તે બેસી ગયા છે.
બસ, જો બેસી ગઈ છે મસ્ત ગેટ પાસે. હમણાં એનું હવાઈ જહાજ ઉપડશે હમણાં.
હમણાં ગયું નહીં. મેં જ કીધું કે નામ તો શું હોય જહાજ.
યસ, થેપલા ખાઈ લે, થેપલા.
અમે દાળ
હમ
હવે તો ખાઈ લેવાનું.
એવું.
બેન ચાલુ કરી દીધી.
હમ.
તો ગાઈઝ, મારું બોર્ડિંગ પણ થઈ ગયું છે અને હવે હું જઈ રહી છું ફાઇનલી ફ્લાઇટમાં. દીપ વગર થોડુંક થોડુંક નહીં, ઘણું પેલું લાગે છે. હમણાંથી જ યાદ આવવા માંડી દીપની, પણ કંઈ નહીં, ચાલો જુઓ તમે.
હા, આ બોક્સ વાળો જે છે ને, એને આ બાજુ રાખી છે. આપણે કદાચ કશું જોઈએ ને તો લાવ થેલો.
જે તમે બધા જોઈ શકો છો, હું આવી ગઈ છું અંદર અને આ મારી સીટ છે સમ એટ એ. ગાઈઝ, કોણ કહે છે કે ખાલી સિટીઝના બધા રસ્તા પર જ ખાલી ટ્રાફિક હોય છે? અહીંયા પ્લેનની અંદર બી ટ્રાફિક છે બોસ, જુઓ.
અને પેલા ભાઈએ ત્યાંથી ગ્રીન સિગ્નલ આપી દીધું છે અને મારું પ્લેન ઉપડી રહ્યું છે, મતલબ એની તૈયારી થઈ રહી છે.
Area of the airport, and their electronics may now be switched off.
ચલો ગાઈસ, અમે આવી ગયા ઘરે. વાગ્યા છે સવા દસ અને દિરાવી અબુધાબી જવાની ફ્લાઇટ નીકળી ગઈ છે. સો ચાલો, બીજી તમને કાલે અપડેટ આપું. આજનો બ્લોગ આપણે આ સાથે ફિનિશ કરું છું. સારું લાગ્યું હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કેવું લાગ્યું છે કમેન્ટમાં જરૂર લખજો. ઓકે, દિરાવીના સીન જે આવશે એ બી હું બ્લોગ્સમાં મૂકતો રહીશ, એટલે હમણાંના જે બ્લોગ છે એ મિસ ના કરતા, મજા આવશે. ન્યૂ ન્યૂ એક્સપિરિયન્સ છે દિરાવી માટે, પાછી એકલી ગઈ છે. મળીએ કાલે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.